વડોદરા શહેરની અજબડી મિલમાં રાખવામાં આવેલા વાહનોમાં આગ લાગતા 12 જેટલી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે ફાયર બ્રિગેડ દ્વારા 10 જેટલી ગાડીઓને બચાવી લેવામાં આવી હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. આગ લાગતા 12 જેટલી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. વાસી ઉત્તરાયણના રોજ રાત્રિના સમયે વડોદરા શહેરની અજબડી મિલ ખાતે અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી આસપાસના લોકોએ તુરંત જ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. જેથી ફાયર બ્રિગેડનો સ્ટાફ ત્યાં દોડી ગયો હતો અને ફાયર બ્રિગેડના સ્ટાફ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. જો કે 12 ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી અને 10 ગાડીઓ ફાયર બ્રિગેડ દ્વારા બચાવી લેવામાં આવી હતી. અહીં કાદરી મોટર્સ નામની દુકાન આવેલી છે, તેમની જ આ ગાડીઓ હતી, જેમાંથી કેટલીક સ્પેસ હતી તો કેટલીક ચક્કુ કન્ડિશન્સમાં હતી. આ આગ કયા કારણોસર લાગી છે તે હજુ સુધી જાણી શકાયું નથી. પાણીગેટ ફાયર સ્ટેશનના જમાદાર સુરેશભાઈએ જણાવ્યું હતું કે તેમને કોલ મળ્યો હતો અને 2 ગાડીઓ સાથે સ્થળ ઉપર તેઓ દોડી ગયા હતા અને 1 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો.
इसके तो वहाँ क्या बहुत सारे मैं तो वो हो जाता काला पड़ेगा।
મળી હતી પાણીગેટ ફાયર સ્ટેશન, અજબડી મિલ બરોડા હોલની સામે ગોડાઉનમાં આગ છે એવો કોલ મળ્યો હતો. અહીંયા આવીને જોયું તો 10થી આશરે દસેક ગાડીમાં આગ હતી. આવીને બે ફાયર એન્જિનથી અમે ફાયર કંટ્રોલ કરેલું.
સર, આગ લાગવાનું મુખ્ય કારણ શું છે?
આગનું કારણ જાણવા મળેલ નથી.
વારંવાર આ જગ્યા પર કેમ આગ લાગે છે સાહેબ, લાગે છે ઘડી ઘડી?
એ રીઝન તો હવે અમે ના કહી શકીએ ને.
આપણું નામ?
સુરેશ ભાલિયા, સર સૈનિક, પાણીગેટ ફાયર સ્ટેશન.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.